પંચમહાલ સાંસદ રાજપાલસિંહ જાદવના અધ્યક્ષસ્થાને ગોધરા ખાતે જિલ્લા કક્ષાના શિક્ષક દિનની ઉજવણી કરાઈ. પાંચ સપ્ટેમ્બરના રોજ જિલ્લાના શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે આવેલ બીઆરજીએફ ભવન હોલ ખાતે જિલ્લા કક્ષાના શિક્ષક દિનની ઉજવણીનો કાર્યક્રમ પંચમહાલ સાંસદના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાના અગ્રણી શિક્ષકો તેમજ આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા અને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષકોને પારિતોષિક એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર દ્વારા શિક્ષકોને સાચા માર્ગદર્શક મિત્ર તરીકે બનીને બાળકોને ગમ્મત સાથે શિક્ષણ આપવા અનુરોધ કરાયો હતો. તેમણે શિક્ષકો દ્વારા થતા કાર્યોને ડિજિટલ માધ્યમથી લોકો સમક્ષ મૂકવા અપીલ કરી હતી. તો કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા નબળા બાળકોને દત્તક લેવા અનુરોધ કરાયો હતો. તેમણે શિક્ષણ સાથે સંસ્કાર સિંચન વિશે વાત કરી હતી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, મોરવા હડફ અને કાલોલના ધારાસભ્યો, જિલ્લા અગ્રણી અશ્વિન પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી સહિત મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.